સમાચારમાં આગળ વધતા વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના ડીસા માર્કેટ યાર્ડમાં સૌપ્રથમવાર મગફળીની આટલી નોંધાઈ છે આવક, જાણો. બનાસકાંઠા જિલ્લામાં ત્રણેય સિઝનમાં મોટાભાગના ખેડૂતો મગફળી પાકનું વાવેતર કરી સારી એવી આવક મેળવે છે. ત્યારે ચાલુ વર્ષે પણ બનાસકાંઠા જિલ્લામાં ચોમાસું મગફળીનું વાવેતર ખેડૂતોએ મોટા પ્રમાણમાં કર્યું હતું. અત્યારે ખેડૂતો નવી મગફળીનો પાક લઈ ડીસાના ખુલ્લા માર્કેટ યાર્ડમાં વેચાણ માટે આવી રહ્યા છે. આજે સૌપ્રથમવાર ડીસા માર્કેટ યાર્ડમાં એક લાખ ત્રીસ હજાર કરતાં વધુની બોરીની આવક નોંધાઈ રહી છે અને ખેડૂતોને પ્રતિ વીસ કિલોના એક હજાર બસો પચાસથી લઈ એક હજાર પાંચસો ને એકાણું રૂપિયાનો ભાવ મળતા ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. અત્યારે મગફળીની બપ્પર આવક થતાં ડીસા માર્કેટ યાર્ડ મગફળીથી ઉભરાઈ રહ્યા છે.
હા, માર્કેટની અંદર મગફળીની આવક પુષ્કળ છે. લગભગ લાખ ઉપર, એક લાખ પાંચ હજાર, સાત હજાર જેવી તો આવક ચાલુ થઈ ગઈ. આજે તો એથી પણ વધારે હશે. ભાવ પણ સારા છે, ખેડૂતોને ઉત્પાદન પણ સારું છે. ગયા વર્ષે પણ સોળથી સત્તર લાખ બોરીની આવક થઈ હતી. આ વર્ષે પણ ક્રોપ સારો છે, એના માટે લગભગ બાવીસથી પચીસ લાખ બોરી માર્કેટમાં મગફળીનું આવશે એવી પૂરી ધારણા છે અને ખેડૂતોને ભાવ પણ સારા મળે છે. ખાસ કરીને ટેકાના ભાવ બાંધ્યા એટલે આ પણ ભાવ થોડોક ટકી રહ્યો. ટેકાના ભાવ આ વખતે સારા ઊંચા બાંધ્યા છે એટલે થોડો આ ભાવ ટકી રહ્યો છે અને ટેકાથી પણ અહીંયા ભાવ વધારે મળે છે, એટલે ખેડૂતો માટે સારું છે, ખુશી છે, ખેડૂત ખુશ છે. અને ખાસ કરીને ડીસાના જે દાણા છે એ દસથી બાર પંદર દેશોમાં વધુ પસંદ કરે છે, એની વધુ ડિમાન્ડ છે. માટે ખાસ ડીસાની મગફળી પર ખેડૂતો વળ્યા છે કે અહીંથી અહીંની મગફળીના દાણાની માગ છે, અહીંથી એક્સપોર્ટ પણ થાય છે, એટલા માટે ખેડૂતો માટે ખૂબ સારી છે. અને જે દેશો માગે છે એમને પણ પૂરતું મળી રહે એના માટે વાવેતર પણ ખેડૂતો અત્યારે વધારે કરવા માંડ્યા છે. એટલે ખેડૂત સારું છે, એ વ્યવસ્થા પણ બધી કરી છે. માર્કેટનો તમામ સ્ટાફ આજે આ મગફળીની સિઝન દરમિયાન આખો જ ત્યાં હરાજીમાં રહેશે, સેક્રેટરીથી માંડીને તમામે તમામ વ્યવસ્થામાં રહેશે. ખેડૂત વેપારીને કોઈને તકલીફ પડે એવું કશું જ નહીં થવા દે, પૂરેપૂરા સંતોષથી કામ થાય એવું કાર્યરત થઈ રહ્યું છે અને થશે.
નામ ઠાકોર કનુજી વેરુજી છે. હું અહીંથી પોત્રીસ કિલોમીટર દૂર મગફળી વેચવા આવેલો છું. ડીસાના બજારમાં ભાવ પણ ટેકાના સારા મળે છે અને કહેવાનો મતલબ સરકારના ભાવ જે બારસો નેવું રૂપિયા વધેલા છે એના બદલે અહીં તેરસો ને પચાસથી શરૂઆત જ થાય છે. અને સરકારના સંઘમાં માનો કે આપણે મગફળી ભરાઈએ તો એક મહિને તો આપણે રૂપિયા પાડીએ છીએ. અહીં હરાજી આવી અને બે કલાકમાં પૈસા, અને કહેવાનો મતલબ કે ભાવ પણ સારો મળે છે, આ સાલ ઉત્પાદન પણ સારું છે અને પૈસા પણ રોકડા મળે છે. ગઈ વખતે મગફળીના ભાવ હતા અગિયારસો આસપાસના, એના બદલે હું આ સાલ બસો ત્રણસો રૂપિયા ભાવ પણ વધારે છે અને ઉત્પાદન પણ ગઈ સાલ કરતાં આ સાલ સારું છે. ગઈ સાલ જ્યાં પાંચ છ બોરી મગફળી થતી તે બદલે આઠ નવ બોરી થાય છે અને કહેવાનો મતલબ કે ભાવ પણ આ સાલ સારામાં સારા છે.